ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય તેરમો, હંસ રૂપે સનકાદિને આપેલા ઉપદેશનું વર્ણન. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પ્રિય ઉદ્ધવ, સત્વ, રજ અને તમ એ ત્રણેય ગુણો બુદ્ધિના છે, આત્માના નહીં. સત્વગુણ દ્વારા રજોગુણ અને તમોગુણનો નાશ કરવો, પછી સત્વગુણને પણ અંતઃકરણની શુદ્ધિ થઈ જતાં છોડી દેવો, અર્થાત ગુણાતીત થઈ જવું. પુરુષ જ્યારે સત્વગુણ સંપન્ન હોય છે ત્યારે પરમાત્મા પ્રાપ્તિ કરાવનારા ધર્મની વૃદ્ધિ થાય છે. તે સાત્વિક પદાર્થોનું જ સેવન કરે છે, તેથી ક્રમશઃ સત્વગુણ વધે છે અને તેના ફળ સ્વરૂપ ધર્મમાં રુચિ પ્રવૃત્તિ વધતી જાય છે. જ્યારે સત્વગુણ પૂરેપૂરો વિકસી જાય છે ત્યારે રજોગુણ અને તમોગુણ એ બંનેનો સંપૂર્ણપણે નાશ કરી દે છે. અધર્મ જ રજોગુણ અને તમોગુણનું મૂળ છે. તેથી રજ તમની નિવૃત્તિ થતાં અધર્મ પણ નષ્ટ થઈ જાય છે અને આ રીતે પુરુષ પૂર્ણપણે શુદ્ધ થઈ જાય છે. ગુણોની વૃદ્ધિ માટેના આ દસ કારણો છે: શાસ્ત્ર, જળ, પ્રજા કે સંતતિ, દેશ, કાળ, કર્મ, જન્મ, ધ્યાન, મંત્ર અને સંસ્કાર. આ દસ વસ્તુઓ જો સાત્વિક હોય તો સત્વગુણની, રાજસ હોય તો રજોગુણની અને તામસી હોય તો તમોગુણની વૃદ્ધિ કરનારી બને છે. પરંતુ આ ગુણોને ઓળખવા કઈ રીતે? તે માટે કહ્યું છે કે જેમની શ્રેષ્ઠ લોકો પ્રશંસા કરે છે તેમને સાત્વિક માનવા, જેમની ઉપેક્ષા કરે છે તેમને રાજસ અને જેમને નિંદ્ય માને છે તેમને તામસી માનવા. મનુષ્ય સત્વગુણની વૃદ્ધિ માટે સાત્વિક પદાર્થોનું જ સેવન કરવું જોઈએ. તેનાથી ધાર્મિક ભાવના વધશે, જ્ઞાનમાં વૃદ્ધિ થશે અને પોતાના સ્વરૂપની સ્મૃતિ થતાં સર્વ સંશયોનો નાશ થઈ જશે. જ્યાં સુધી ભગવત તત્વનું જ્ઞાન ન થઈ જાય ત્યાં સુધી આવું કરતા રહેવું જોઈએ. જે રીતે વાંસના ઘર્ષણથી ઉત્પન્ન થયેલો અગ્નિ વાંસના જંગલને ભસ્મ કરીને સ્વયં શાંત થઈ જાય છે, તે જ પ્રમાણે ગુણોના મિશ્રણથી ઉત્પન્ન થયેલું આ શરીર કર્મ પરંપરાઓથી જ્યારે શાંત થઈ જાય છે ત્યારે કર્મ વાસનાઓ ભસ્મ થઈ જાય છે. તેથી વાસનાના પરિણામે બનતું કારણ શરીર જ નષ્ટ થઈ જાય છે. ઉદ્ધવજીએ પૂછ્યું, ભગવાન, લગભગ બધા મનુષ્યો એ જાણે છે કે વિષયો વિપત્તિઓનું ઘર છે, તેમ છતાં તેઓ કૂતરા, ગધેડા અને બકરાની જેમ દુઃખો ભોગવીને પણ વિષયોને ભોગવે છે, તેનું શું કારણ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પ્રિય ઉદ્ધવ, અજ્ઞાની પોતાના હૃદયમાં હું અને મારું આવી મિથ્યા આસક્તિ કરી લે છે, તે જ તેના દુઃખનું કારણ છે. વાસ્તવમાં મન સ્વરૂપથી સત્વગુણ પ્રધાન હોવાથી સ્વરૂપથી શુદ્ધ છે, પરંતુ અહંતા મમતાને કારણે તેને ઘોર રજોગુણ ઘેરી લે છે. પછી રજોગુણ દ્વારા ઢંકાયેલું મન અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પ કરવા માંડે છે. નિરંતર તે ગુણોનું જ ચિંતન થાય છે, તેનાથી કામના ઉત્પન્ન થાય છે, બુદ્ધિ દૂષિત થઈ જાય છે. આ પ્રમાણે દૂષિત બુદ્ધિવાળો પોતાની ઇન્દ્રિયો પરનો કાબુ ગુમાવી બેસે છે.
કામનાઓના વશમાં થઈને તથા રજોગુણના વેગથી મોહિત થયેલો મનુષ્ય એવા કર્મોમાં ફસાઈ જાય છે કે જેનું પરિણામ માત્ર દુઃખ જ દુઃખ છે. વિદ્વાનોની પણ બુદ્ધિ રજોગુણ અને તમોગુણથી ચલિત થાય છે, પરંતુ તે સાવધાનીપૂર્વક મનને ભગવાનમાં જોડીને તે કર્મો પ્રત્યે દોષદ્રષ્ટિ કરીને તેમાં આસક્ત થતા નથી. તેથી હે ઉદ્ધવ, કલ્યાણની કામનાવાળા મનુષ્યોએ સાવધાન રહેવું જોઈએ. ક્રમશઃ અભ્યાસ દ્વારા મનને મારામાં પરોવી સાધનામાં ધીર રાખી પ્રયાસ કરતા રહેવું. પ્રાણ અને આસન ઉપર કાબૂ રાખવો. બધા જ વિષયોમાંથી મનને સારી રીતે ખેંચી લેવાથી નિર્વિષય બનેલું મન મારામાં દ્રઢતાથી સ્થિર થઈ જાય છે. આ યોગ મેં જ સનકાદિ મુનિઓને કહ્યો હતો. ઉદ્ધવજીએ પૂછ્યું, કેશવ, આપે આ યોગનો સનકાદિને કયા સમયે કયા પ્રકારે ઉપદેશ કર્યો હતો તે હું વિસ્તારથી સાંભળવા ઈચ્છું છું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, સનકાદિ બ્રહ્માજીના માનસપુત્ર છે. તેમણે એકવાર તેમના પિતાજીને યોગની સૂક્ષ્મ અને અંતિમ સીમા સંબંધી પ્રશ્ન કર્યો. તે પ્રશ્ન આ પ્રમાણે છે. સનકાદિકે બ્રહ્માજીને પૂછ્યું, પિતાજી, ચિત્ત સ્વાભાવિક રીતે વિષયોમાં આસક્ત થઈને તેમાં ઘૂસી જાય છે અને તે વિષયોનું વારંવાર ચિંતન કરે છે અને સાથે સાથે ભવસાગર પાર કરવા પણ ઈચ્છે છે. તેથી આ દ્વિધાથી પાર ઉતરવાનો કયો ઉપાય છે? ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, સનકાદિએ લોકપિતામહ, લોક શિરોમણી, ભૂત ભાવન સ્વયંભૂ બ્રહ્માજીને આ પ્રમાણે પ્રશ્ન કર્યો, પરંતુ બ્રહ્માજીની બુદ્ધિ કર્મોમાં જ જોડાયેલી હોવાથી તે પ્રશ્નનું મૂળ સમજી શક્યા નહીં અને કોઈ પણ ઉત્તર આપી શક્યા નહીં. પ્રશ્નનો અભિપ્રાય સમજવા માટે બ્રહ્માજીએ મારું સ્મરણ કર્યું. ત્યાં હું હંસ રૂપે તેમની સમક્ષ પ્રગટ થયો. ત્યારે તે સનકાદિકો મને જોઈને બ્રહ્માજીની આગેવાનીમાં મારી પાસે આવીને પ્રણામ કરીને પૂછવા લાગ્યા, આપ કોણ છો? હે ઉદ્ધવ, તે સનકાદિ મુનિ તત્વની જિજ્ઞાસાથી જ આવ્યા હતા. તેથી મેં તેમને જે પ્રમાણે કહ્યું તે સાંભળો. હે વિપ્રો, જો આત્માના સંબંધમાં આપનો આ પ્રશ્ન છે તો આત્મા તો એક જ છે. જે તમારામાં છે તે જ મારામાં પણ છે. આત્મા સિવાય બીજી કોઈ વસ્તુ જ નથી. આવું હોવા છતાં જો હું ઉત્તર આપવા માટે બોલું તો કોનો આધાર લઈને બોલું? પંચમહાભૂત તત્વો પણ સઘળા પ્રાણીઓમાં સરખા જ છે. તેથી આપે કો ભવાન આવો જે પ્રશ્ન કર્યો તે માત્ર વાણીનો જ વિલાસ છે, તાત્વિક અર્થથી રહિત છે. મનથી, વાણીથી, દ્રષ્ટિથી અથવા અન્ય ઇન્દ્રિયોથી કંઈ પણ જોવા, સાંભળવા અને ચિંતવવામાં આવે છે તે સઘળું હું જ છું. મારા સિવાય બીજું કોઈ જ નથી. આ તમે નિશ્ચિંત રૂપે સમજી લો. હે પુત્રો, વાસ્તવિક રૂપે જીવ મારું જ સ્વરૂપ છે, પરંતુ આસક્તિને કારણે ચિત્ત ગુણોમાં પ્રવેશે છે અને ગુણો ચિત્તમાં પ્રવેશે છે. આ બંને વસ્તુઓ જીવના ઉપાધિરૂપ દેહને લીધે છે એવું સમજો. પરંતુ દેહ કાંઈ જીવનું સ્વરૂપ નથી, કારણ કે જીવ તો મારો અંશ છે. ગુણોથી બનેલું સ્થૂળ શરીર છે અને ચિત્તથી બનેલું સૂક્ષ્મ શરીર છે. અનાત્મ પદાર્થોમાં તાદાત્મ્ય કરીને જીવ કર્મોમાં ફસાઈ જાય છે અને વાસનામય કારણ શરીરનું પણ નિર્માણ તે કરી દે છે. આ બધું અજ્ઞાનનું જ કારણ છે.
વારંવાર વિષયોનું સેવન કરતા રહેવાથી ચિત્ત તે વિષયોમાં ઘૂસી જાય છે. આ વિષયો ચિત્ત દ્વારા સંકલ્પ વિકલ્પ કરવાથી જ પેદા થાય છે. સાધકે મારામાં તન્મય થઈને ચિત્તને સ્થિર કરવું અને વિષયોનું ચિંતન ન કરવું. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણેય અવસ્થાઓ ક્રમશઃ સાત્વિક, રાજસ અને તામસ ત્રણેય ગુણોથી થનારી બુદ્ધિની વૃત્તિઓ છે. જીવ તો આ ત્રણેય અવસ્થાઓનો સાક્ષી છે અને તેનાથી પર છે એવું સિદ્ધાંત રૂપે માનવામાં આવ્યું છે. આ ચિત્ત જ સંકલ્પ વિકલ્પ દ્વારા સઘળી વૃત્તિઓને ઉત્પન્ન કરીને જીવને ત્રણેય ગુણોમાં ભટકાવે છે. આ જ જીવનું બંધન છે. તેથી સાધકે તુર્યાવસ્થામાં સ્થિત થઈને ગુણો અને ચિત્ત બંનેનો ત્યાગ કરવો જોઈએ. હું અને મારું આવો અહંકાર કરવાથી જ બંધન થાય છે, જે આત્માના આનંદ સ્વરૂપને ઢાંકી અનર્થોનું કારણ બને છે. તેથી વિદ્વાનોએ આ બધાથી વિરક્ત થઈને સંસાર દુઃખમય છે એવો નિર્ણય કરીને ગુણાતીત એટલે કે તુરીય અવસ્થામાં સ્થિત થઈ જવું. જ્યાં સુધી ભેદબુદ્ધિના ભ્રમને યુક્તિપૂર્વક મનુષ્ય નષ્ટ કરી દેતો નથી ત્યાં સુધી તે સાવધાન નથી. સ્વપ્નના સંસારમાં અજ્ઞાની જેમ સુખી દુઃખી થાય છે તે પ્રમાણે જ તે જાગ્રત અવસ્થામાં પણ પ્રપંચની સત્તાનો સ્વીકાર કરીને સુખી દુઃખી થતો રહે છે. વાસ્તવમાં આત્મા સિવાય અન્ય કોઈની પણ સત્તા નથી. જેમ સ્વપ્ન જોનારની બધી ક્રિયાઓ મિથ્યા હોય છે તે જ પ્રમાણે અજ્ઞાનીની પણ સઘળી ક્રિયાઓ, તેમનો આશય અને તેમાં રહેલી ભેદબુદ્ધિ બધું જ મિથ્યા છે. જ્ઞાન થવાથી જ આ બધી ભેદબુદ્ધિનો ભ્રમ દૂર થાય છે. બાહ્ય વિષયો બધા નિરંતર પરિવર્તનશીલ છે. તે નાશવાન અને ક્ષણભંગુર વિષયોનો જે પોતાની ઇન્દ્રિયો દ્વારા જાગ્રત અવસ્થામાં ઉપભોગ કરે છે તે જ સ્વપ્નાવસ્થામાં પણ તેનો ઉપભોગ કરે છે. પરંતુ ગાઢ નિંદ્રા એટલે કે સુષુપ્તિ વખતે તે બધા વિષયો સમેટાઈ જાય છે. આ પ્રમાણે આ ત્રણેય અવસ્થાઓનો અનુભવ કરવાવાળો સાક્ષી ચેતન આત્મા એક જ છે. તે ત્રણેય અવસ્થાઓને જાણવાવાળો છે, ત્રણેય ગુણોની વૃત્તિઓને જોવાવાળો છે. મનની આ ત્રણેય અવસ્થાઓ ગુણો દ્વારા મારી માયાથી મારા અંશરૂપ જીવમાં કલ્પાયેલી છે એવો આત્મ સ્વરૂપનો નિશ્ચય કરી તમે જાણી લો અને અનુમાન પ્રમાણ દ્વારા સત્પુરુષોના ઉપદેશો વડે તીક્ષ્ણ કરેલી જ્ઞાનરૂપી તલવારથી સર્વ સંશયોનું કારણ એવા અહંકારનો નાશ કરી હૃદયમાં રહેલા મને ભજો. જે આ દ્રશ્ય જગત છે તે બધું મનનો વિલાસ માત્ર છે, ભ્રમ છે. જે દેખાય છે તે નાશ પણ પામે છે, માટે તે ભ્રાંતિરૂપ છે, કારણ કે તે અત્યંત ચંચળ છે, નાશવાન છે અને ક્ષણભંગુર છે. આ સંસાર ચક્ર એટલા વેગથી ફરી રહ્યું છે કે તેના ચાલક પરમાત્માને કોઈ જાણી શકતું નથી. તેમની માયા જ અનેક રૂપ ધારણ કરીને દેખાઈ રહી છે. અર્થાત વિજ્ઞાન સ્વરૂપ એક જ આત્મા અનેક સ્વરૂપે ભાસે છે. માટે ગુણોના પરિણામે કરાયેલો આ ત્રણ ગુણોની સૃષ્ટિને કારણે જ જે ત્રણ પ્રકારનો ભેદ જણાય છે તે કેવળ માયા જ છે. સાધકે તૃષ્ણા રહિત થઈને વિષયો પરથી દ્રષ્ટિને હટાવીને અંતર્મુખ બની જવું જોઈએ. સાધક તદ્દન ઉપરામ થઈ જાય અને પોતાના આત્માનંદમાં મગ્ન રહે.
કોઈ પણ પ્રકારની કામના ન કરે. જો ક્યાંક કશું દેખાય તો તે સાચું નથી, માયા છે, આનાથી મારે શું લેવા દેવા એવું વિચારીને તે બાજુથી મોઢું ફેરવી લે તો ભ્રમ નહીં થાય. સંસાર તો શરીર છે ત્યાં સુધી રહેવાના. સ્વરૂપને પ્રાપ્ત થયેલા સિદ્ધને એની ખબર જ નથી રહેતી કે આ નશ્વર શરીર બેઠેલું છે કે ઊભું છે, અને એ પણ ખબર નથી હોતી કે ભાવિવશ શરીર પર વસ્ત્ર છે યા નથી. જેમ કોઈ શરાબમાં મશગુલ બની ગયો હોય, શરાબી તો તમોગુણથી આવૃત છે, તેથી તેને કશું ભાન નથી, પરંતુ જ્ઞાની પોતાના શુદ્ધ સ્વરૂપમાં સ્થિત રહે છે અને તેથી તેને જગતનું કશું ભાન રહેતું નથી. દેહ પણ પ્રારબ્ધને આધીન હોવાને કારણે પોતાને ઉત્પન્ન કરનાર કર્મો શેષ છે ત્યાં સુધી પ્રાણ તથા ઇન્દ્રિયો સાથે જોડાઈને જીવે છે. છતાં જેણે સમાધિ યોગ પ્રાપ્ત કર્યો હોય અને તે દ્વારા પરમાર્થ વસ્તુને જાણી હોય એવો જ્ઞાની સ્વપ્નના સંસારની જેમ પ્રપંચ સહિત તે શરીરને સેવતો નથી, અર્થાત તેના પર આસક્ત થતો નથી. હે બ્રાહ્મણો, મેં સાંખ્ય અને યોગ વિશે શાસ્ત્રોમાં જે કહ્યું છે તે જ વાત તમને જણાવી. તમે લોકો મોક્ષ ધર્મના સંબંધમાં જાણવા ઈચ્છતા હતા, જે મેં તમને બતાવ્યું. હું યજ્ઞ સ્વરૂપ ભગવાન સ્વયં જ તમને ઉપદેશ કરવા માટે હંસના રૂપમાં આવ્યો છું એવું તમે જાણી લો. હે બ્રાહ્મણો, યોગ, સાંખ્ય, સત્ય, ઋત, તેજ, શ્રી, કીર્તિ, દમ આ બધા ગુણોનું આશ્રયસ્થાન હું જ છું. જેમનામાં ક્ષમતા તથા અનાસક્તિ વગેરે જે શ્રેષ્ઠ ગુણો છે તે બધા નિર્ગુણ, નિરપેક્ષ, સર્વના હિતૈષી, સર્વના હેતુ રહિત, સુહૃદ, સર્વના પ્રિય એવા મને પરમાત્માને ભજે છે અને આ બધા ગુણો મારામાં વસે છે. આ પ્રમાણે સનકાદિ મુનિઓનો સંદેહ ઉપદેશ દ્વારા મેં દૂર કર્યો ત્યારે તેઓ ખૂબ પ્રસન્ન થઈને પ્રેમપૂર્વક મારી સ્તુતિ કરવા લાગ્યા. આ પ્રમાણે તે સનકાદિ ઋષિઓ દ્વારા હું ખૂબ જ સન્માનિત થયો અને તેમણે મારી સ્તુતિ કરી ત્યારે બ્રહ્માજીની સામે જ હું મારા ધામમાં સિધાવી ગયો. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે ત્રયોદશોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત તેરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.